બધાને જય માતાજી. તો આપણે આવી જાય રાણાના ગઢે.
હા,
મેળો ભરાણો હોય તો આ બધા મેળો દેખાડશું. તો હાલો બધા મેળો ફરવા.
ઓહો મિત્રો, આ એનો વ્યૂ તો જુઓ, નજારો.
તો હું પાણીમાં હાલી જાઉં, કેવું પાણી જો,
સોમવારનો મિત્રો જે મેળો થાય છે, આ રાણાનો ગઢ છે. ગઢની આગળ શિવજીનું જે મંદિર રહ્યું ને એ જગ્યાએ મેળો થવાનો છે, સરસ મજાનો. તમને ફરતો પેલો વ્યૂ દેખાડી દઉં કે કેવો સરસ મજાનો વ્યૂ છે મિત્રો. અને આ જગ્યાએ માર્ગ અને પુલ છે અને પાણી જઈ રહ્યું છે, ચારેય બાજુ પાણી જઈ રહ્યું છે. અને કેવું લોકેશન, ફૂલ મોજ આવશે મિત્રો. બના રહેજો કન્ટિન્યુ બ્લોગની અંદર. આજે આપણે આવ્યા છીએ શિવજીના દર્શન કરવા છે સોમવારના. હવે એટલે મંદિરે જાવ ને જુઓ, જો મંદિરે જઈ રહ્યો જુઓ. અરે આપણે પણ જઈ રહ્યા જઈએ.
કેવા મજાના છે.
શું કર્યું?
આ મોરલો બનાવવા લાવું.
મોરલો બનાવી.
હા,
તો મિત્રો મોરલો બનાવવા ચિયો લીધો છે. નદીની અંદર ચિયો જોઈ જાય ને તાકે મોરલો બનાવવા ચિયો લઈ લે. કેટલા બની જશે
રાજા લેવાના.
તો જા જા તોડ લે તાર મોરલો બને. આપણે પહોંચી ગયા છીએ મેળામાં, જે નદીમાં. શું દિલીપભાઈ કારીગર આપણે અહીંયા જ ભેગા થઈ ગયા કીધું, મેળામાં ફરવા આવ્યા ને. અને સંજયભાઈ પણ આવ્યા હે. એટલે આમને એ ભાગ ચાલુ થઈ ગયો ભૂંગળા બટાકા ખાવાનું છોકરાનું. આવી રીતે આ જો રાણાનો ગઢ. ચિયો હજુ મૂક્યો, લઈ લીધો. અરે
અરે મોરલો બનાવવાનો.
મોર બનાવવાનો હે, મોર બનાવવા લીધું હે. ભરતભાઈ ઉલાદ આવ્યા નહીં કોઈ આપણા કારીગર બીજા આવી ગયું, અશોક નહીં હજુ આવ્યા નહીં અને વહી ગયા હે. અહીંયા ધીમે ધીમે હળવળ હાલ્યા જાય, શંકર ભગવાનના દર્શન કરશું. શું કહેવું? જો સંજય અહીં કે ને ઘણા બધા મિત્ર પણ હાલ્યા આવે, પછી આપણે મળશું અને વાતચીત કરવી આગળ જઈને. જો વાગી જાય નદી કાંઠે ફેર. આ સંજય કેટલું સેટું હે?
બસ હવે આવી જ ગયું હે.
આવી ગયું હે. તો ધીમે ધીમે પગથિયા ચડી રહ્યા ને બધા જો દર્શન કરવા જઈ રહ્યા છે. અને આ મોર થઈ ગયો હે. તું છે પેલા મોર થઈ ગયો? રાણાજીનો ગઢ. અને હળવળ હાલ્યા જાય દર્શન કરવા. સંજય સંજય અહીંયા એને જોયેલું આપણે પહેલી વાર છે મિત્રો. હવે જોવો તમે આવી રીતનો કંઈક પગથિયા છે. તમે ગમે ત્યારે આવો ને મિત્રો, ખૂબ મોજ આવે એવું છે. સોમવારે શ્રાવણ મહિનાનો સોમવાર હોય તારે તમારે આવવાનું, એટલે મેળા જેવું જોવા મળે. અહીંયા શું હે? કૂવો. અહીંયા કયો કૂવો? અહીંયા છે, એ અંદર. આ એ તો મેં જોયું છે.
આ મંદિર આંક્યો રહ્યું કઈ ગયો? આ તો રાણાગઢના પગથિયા છે એમ. આંક્યો આવ્યું આપણે શિવજીનું મંદિર આ રસ્તે. અને રાણપુરવાળા બધા મિત્રો તમે જોયું ને કેવો મેળો જબરજસ્ત છે. અને આ તમે જુઓ પાંચસા ચડાવીને હવળે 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 મેં કે હાલ્યા છે. પહેલાં દર્શન કર્યું અને પછી મેળો તમે જોયો, મીડિયમ મેળો હોય, મોટા ચકડોળ ને એવું બધું નથી હોતું. આવી રીતના કંઈક હાલ્યા જવી. જુવાંડા વાયા રહી ગયા છે અમારે. પાછો જોઈએ કોઈ વાંધો નહીં, હાલ્યા હોય ગયા મંદિરે. આવી રીતનું કોઈક મંદિર છે શિવજીનું. શ્રાવણ મહિનાનો સોમવાર છે અને આ છે મંદિર અંદર મિત્રો. કર્યા દર્શન દર્શન કરીને વેળા એમ નહીં પહેલી વાર આવી બસ તારે. હાલો રાણાગઢ જોવા જવું એમ ને. હા આવડો મોર મોર જ જાય એટલે. હા છોકરા હવળે હવળે લપુસિયા ખાતા ખાતા રમે છે અહીં ગણે. અને ચડી રહ્યા છે રાણાના ગઢે ઉપર પગથિયા ધીમે ધીમે જોવા જઈ રહ્યા છે. આપણે રાણાજીના ગઢે ગઢે આવ્યા છીએ ભવાની માના દર્શન કરવા રાણાજીના ગઢે રાણપુર. અહીંથી તમને મિત્રો એકદમ લોકેશન દેખાડે છે મેળાનું જોરદાર. જોવો તમે આપણા નદીનો વ્યૂ તમે જોવા મળશે. ફરીને મિત્રો ફરીને પણ આપણા રાણપુરનો યોગદાન રાણાજીનો ઇતિહાસની એક અગત્યની વાત છે, પણ ફરીને કરશું આપણે, આજે નહીં મિત્રો. અને ઉપર જોવા જાય એવું સારું છે, પણ તાળું માર્યું એટલે નહીં જવા મળે. તાળું માર્યું મિત્રો, જુઓ આ તાળું રહ્યું ને આપણું નર નકરાનું તાળું.
અને અહીંથી અંદર તો તમને ખબર જ છે, ભવાની માનું મંદિર છે અને બધા દર્શન કરવા જઈ રહ્યા છે. આપણે મિત્રો ઘણી વાર હું જઈ આવ્યો એટલે બહાર ઊભો રહ્યો, પછી હમણે નીચે છે આ આવી રીતનું કંઈક મિત્રો સંપૂર્ણ આપણે વાત કરી છે. નદી તમને દેખાડી, ત્યાંથી મેળાનો વ્યૂ દેખાડ્યો અને પછી આપણે શંકર ભગવાનના સોમવારે આજે શિવજીના આપણે દર્શન કરવા આવ્યા હતા અને શંકર ભગવાનના દર્શન પણ કર્યા છે. અને હવે રાણાજીના ગઢેથી નીચે જઈ અને મિત્રો પછી આપણો બ્લોગ આજનો અહીંયા આપણે પૂરો કરવાના છીએ. તમે રહેજો મિત્રો. એ ઉપર છે ને બંધ છે, તાળું માર્યું ને ત્યાં ગયા દાદા હોય ચાવી લઈ લેવી આપણે, પણ છે અને નકર જોવા જવું હતું ને ઉપર જવી તો મજા આવે હતી, પણ આજે મેળો છે ને એટલે ઉપર નહીં જવા દે આપણને. આપણે આડા વારે આવવું પડે ઉપર જવું હોય ને તો, એવું છે સમજ્યા, આડા વારે આવવું પડે. હવે મિત્રો નીચે જઈ અને પછી આજનો બ્લોગ અહીંયા આપણે પૂરો કરવાના છીએ. મજા આવી હોય તો Dharamsi B K vlog channel subscribe કરી વાળો, અવારનવાર સારા સારા વીડિયો તમને મળતા રહે. તો બધા મિત્રો સાથે આપણે મુલાકાત પણ કરી છે.